હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે લીંબડી શહેરનું સ્વર્ગ એટલે છાલિયા તળાવ તમને શેર કરાવું. ચાલો મિત્રો, આજે અમારે આ સુરેન્દ્રનગર જિલ્લાનું લીંબડી છે. અહીંયા સોળે કળાએ ખીલેલું છાલિયા તળાવ છે. એકદમ અદ્ભુત નજારો છે. ચાલો મિત્રો, ચાલો આપણે હવે જઈએ આ છાલિયા તળાવ. આ અમારો સીધો રોડ આવે છે. આ આવી ગયું આપણું છાલિયા તળાવ, રામસાગર. એકદમ વિશાળ તળાવ છે. સોળે કળાએ ખીલેલી પ્રાકૃતિક છે. આ અમારું મિની સ્વર્ગ છે આ છાલિયા તળાવ, એટલે પ્રાકૃતિક સોળે કળાએ ખીલે છે. વિશાળ તળાવ છે, વચ્ચે સ્તંભ છે, અહીંયા પક્ષીઓ બેસે છે. મારું મનગમતું છાલિયા તળાવ, કુદરતી સ્વર્ગ. અહીંયા હજારો પક્ષીઓ કિલોલ કરે છે. અહીંયા મોર, પોપટ, કોયલ, ચકલીઓ, બહુ બધી જીવ જનાવરો છે, પક્ષીઓ છે. અહીંયા દેશી ચકલીઓ બહુ છે અમારે અહીંયા. અહીંયા ખિસકોલી, વાંદરા, કાબરો, કોયલ, કબૂતરો, બહુ બધા જ અસંખ્ય પક્ષીઓ છે અહીંયા. મિની સ્વર્ગ છે અહીંયા. એકવાર અચૂક આવો. ચાલો હવે આપણે આગળ જઈએ. અહીંયા બધા સિનિયર સિટીઝનો ચાલવા આવે છે, વોકિંગ કરે છે, યોગા કરે છે. પછી અહીંથી આગળ આપણે જઈએ. અહીંયા બહુ મજા આવે એવું છે. એક દિવસનું પિકનિક કરો તો તમારે મજા આવે એવું છે. વન ડે પિકનિક માટે બહુ સારી જગ્યા છે, વિશાળ. પછી આપણે જઈએ આગળ, માતાજીનું મંદિર છે અહીંયા, શીતળા માતાનું મંદિર મંદિર છે. પછી માતા અંબાજીનું મંદિર છે અહીંયા, શીતળામાં, બળિયાદેવ. પછી હવે આપણે રામસાગર નર્સરી શેર કરીએ. આ અમારી અહીંયાની નર્સરી છે. સોળે કળાએ ખીલેલી પ્રાકૃતિક છે, વિશાળ નર્સરી છે.
એકવાર અચૂક મુલાકાત લ્યો, મજા આવશે તમને. અહીંયા બધા આવો ખરા, પણ આવી ગંદકી ના કરશો મહેરબાની કરી. જે કચરો નાખે એ અહીંયા ડસ્ટબિન હોય એમાં નાખીએ તો આપણી સ્વર્ગ સ્વર્ગ રહે.